જેની હવે Raja Rammohun Roy Library Foundation, સ્થાપના 1972, મુખ્યાલય છે કોલકાતા ખાતે. ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલય હેઠળ કાર્યરત છે, જેનો હેતુ છે જાહેર લાઇબ્રેરી ચળવળને પ્રોત્સાહન આપવું અને દેશવ્યાપી લાઇબ્રેરી વિકાસને મજબૂત બનાવવું. સૂત્ર છે પબ્લિક લાઇબ્રેરી ફોર ઓલ. જેના હેતુઓ જોવામાં આવે તો જાહેર લાઇબ્રેરી ચળવળને પ્રોત્સાહન આપવું, લાઇબ્રેરીઓ માટે નાણાકીય સહાય કરવી, જેમાં બુક્સ, બિલ્ડિંગ અને ઇક્વિપમેન્ટનું સમાવેશ થાય છે. રાજ્ય સરકારો સાથે સહકાર, મેચિંગ ગ્રાન્ટ દ્વારા લાઇબ્રેરીનો વિકાસ કરવો તથા વાંચન સંસ્કૃતિ વિકસાવવી. લાઇબ્રેરીઓમાં આઈસીટી અને ઓટોમેશનને પ્રોત્સાહિત કરવું. લાઇબ્રેરી સ્ટાફ માટે તાલીમ કાર્યક્રમોનું આયોજન કરવું તથા સંશોધન, દસ્તાવેજીકરણ અને સર્વેક્ષણ માટે પ્રોત્સાહન. નેશનલ મિશન ઓન લાઇબ્રેરી 2014 અમલમાં સહભાગી. પ્રોત્સાહિત પ્રવૃત્તિઓ જોઈએ તો ગ્રાન્ટ અને સહાય, એટલે કે મેચિંગ ગ્રાન્ટ સ્કીમ, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેના સહયોગથી લાઇબ્રેરીને ફંડ આપવામાં આવે છે અને નોન મેચિંગ ગ્રાન્ટ સ્કીમમાં સીધી રાજા રામમોહન રોય ફાઉન્ડેશન તરફથી સહાય આપવામાં આવે છે. સંગ્રહ વિકાસ એટલે કે કલેક્શન ડેવલપમેન્ટ, જેમાં લાઇબ્રેરી માટે પુસ્તકો, જર્નલ, રેફરન્સ સામગ્રી ખરીદવા માટે સહાય અપાય છે. ચિલ્ડ્રન લિટરેચર અને રિજનલ લેંગ્વેજ બુક્સને પ્રોત્સાહન. ઇમારત અને સુવિધાઓ જોઈએ તો લાઇબ્રેરી બિલ્ડિંગ, ફર્નિચર, સાધનો માટે સહાય તથા વાંચન રૂમ અને રેફરન્સ સેક્શન માટે સહાય અપાવે છે. લાઇબ્રેરી ઓટોમેશન એન્ડ આઈસીટી, એટલે કે library automation software, computers, internet access માટે સહાય આપે છે. ડિજિટલ લાઇબ્રેરી અને ઈ રિસોર્સના વિકાસ માટેના પ્રોજેક્ટ. તાલીમ અને વર્કશોપ, જેમાં લાઇબ્રેરિયન અને સ્ટાફ માટે training programs, ICT, library management, digital preservation પર વર્કશોપ કરાય છે. સંશોધન અને દસ્તાવેજીકરણમાં લાઇબ્રેરી સર્વેક્ષણ, સંશોધન પ્રોજેક્ટ માટે સહાય કરે છે. નેશનલ મિશન ઓન લાઇબ્રેરી હેઠળ 2014માં શરૂ થયેલા મિશનમાં આરઆરએફ મુખ્ય અમલી એજન્સી છે, જે રાષ્ટ્રીય digital library network model, library અને લાઇબ્રેરી સ્ટાફ માટે ટ્રેનિંગ પૂરી પાડે છે. નિષ્કર્ષ જોઈએ તો Raja Rammohun Roy Library Foundation એ ભારતની જાહેર લાઇબ્રેરી ચળવળનો આધારસ્તંભ છે. તેની grant schemes, ICT development, training, research activity દ્વારા દેશભરમાં લાખો લાઇબ્રેરીનો ફાયદો થયો છે.